આજે એક અલગ રીતે ravaiya બનાવીશું, એટલે કે તુવેરના દાણા ઉમેરીને ravaiya બનાવીશું અને એટલા જોરદાર બનશે ને આ શાક સ્વાદમાં કે તમે એકવાર બનાવશો ને તો વારે વારે બનાવવાનું મન થશે, એટલું ચટપટા સ્વાદવાળું લાગશે. તો શરૂ કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો એક મિક્સરનું જાર લીધું છે, તેમાં 2 ચમચી તલ અને એક મુઠ્ઠી કાચા શિંગદાણાને લઈને કરકરું ક્રશ કરી લઈએ. હવે મસાલામાં 1/4 કપ બારીક કટ કરેલું લસણ છે લીલું, અને આ હાફ ટીસ્પૂન હળદર અને નીચે 1 ટીસ્પૂન જેટલી મેં ફ્રેશ હળદરની પેસ્ટ લીધી છે અને ખાંડ છે 2 ચમચી, લીલા મરચાં તીખાસ જોઈએ એ પ્રમાણે લેવાના, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન કાશ્મીરી મરચું, 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો, 2 ટીસ્પૂન ધાણા જીરું, 1/4 ટીસ્પૂન હિંગ અને 2 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. હવે ક્રશ કરેલ શિંગદાણા અને તલ ઉમેર્યા. હવે રવૈયાના સ્વાદમાં જોરદાર વધારો થાય એ રીતે તુવેરના દાણા ઉમેરીશું. તો 1/4 કપ જેટલા ફ્રેશ તુવેરના દાણા લીધા છે, 8થી 10 કળી લસણ અને અડધું મોળું મરચું લીધું છે. આ બધું મિક્સર જારમાં લઈ અને કરકરું ક્રશ કરી લઈશું. સાવ પેસ્ટ નથી બનાવવાની, એ ખાસ ધ્યાનમાં રાખવાનું. જુઓ આ રીતે. હવે આપણે જે પ્લેટમાં મસાલો તૈયાર કર્યો છે એની અંદર આ તુવેરના દાણા, લસણ અને અડધું મરચું જે હતું એ ઉમેરી દઈએ અને તેલ ઉમેરીશું 2 ચમચી જેટલું. બધું સારી રીતે મિક્સ કરીશું. આ રીતે જો તમે શાક બનાવશો ને તો પરિવારમાં બધાને અને મહેમાન આવ્યા હોય તો તેમને પણ ખૂબ જ ભાવશે. હવે 1 કપ જેટલી બારીક કટ કરેલી કોથમીર ઉમેરી છે, થોડી મેં ગાર્નિશિંગ માટે રાખી છે. હવે હાથ વડે સારી રીતે બધું મિક્સ કરીએ. તો આ મસાલો આપણે રવૈયાના શાકમાં ઉમેરીશું. હવે ravaiya માટે મેં 4 રીંગણ લીધા છે અને આ નાની બટાકી છે, 8થી 10 લીધી છે મેં. તમે આ નાની બટાકીને બદલે મોટા બટાકા લઈને એના મોટા ટુકડા કરશો ને તો પણ ચાલશે, પણ મારી પાસે આ નાની બટાકી હતી તો એને હવે સારી રીતે ધોઈ લઈશું, કારણ કે છાલ સાથે જ હું અંદર શાકમાં ઉમેરવાની છું. તો બટાકાને સારી રીતે ધોઈ લીધા અને બાજુ પર રાખ્યા. હવે રીંગણને આ મોટે ભાગે રવૈયામાં નીચેનો ભાગ આ કટ કરીને ઉપરથી 2 કટ મૂકવામાં આવે છે અને એની અંદર સ્ટફિંગ ભરવામાં આવે છે, એ રીતે શાક બને છે.
જુઓ, આ રીતે બે કટ મૂકવાના ઊભા અને આની વચ્ચે આપણે તૈયાર કરેલો મસાલો ભરવામાં આવે છે. પરંતુ હું રવૈયાને નીચેથી આ રીતે આખું કટ કરીને ચાર ટુકડા કરીને શાક બનાવું છું. તમને આખા રવૈયા પસંદ હોય તો તમે બે કટ મૂકીને અંદર ભરીને પણ આ શાક બનાવી શકો. તો આ રીતે આપણે બધા રીંગણને તૈયાર કરી લઈએ અને કટ કરી લઈએ. આ બટાકા છે અને રીંગણ પણ તૈયાર થઈ ગયા. તો હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કરેલું, એટલે કે મસાલો તૈયાર કરેલો, એમાં રીંગણ અને બટાકા બંને ઉમેરી દીધા છે અને મસાલા સાથે બધું સારી રીતે મિક્સ કરીશું અને ત્યારબાદ આપણે કુકરમાં શાક બનાવીશું. તમે કઢાઈમાં મૂકવું હોય ને તો એમાં પણ બનાવી શકો. તો કુકરમાં શાક મૂકવા માટે તેલ મૂકીશું. લગભગ 3 ચમચી જેટલું મેં તેલ મૂક્યું. તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી અને મારો મોબાઈલ બંધ હતો તે મને ખ્યાલ જ નહીં રહ્યો. મેં તૈયાર કરેલ રીંગણ અને બટાકા અંદર ઉમેરી દીધા છે અને 3 ચમચી જેટલું પાણી ઉમેરીને આ શાકમાં ઉમેર્યું છે કે જેથી મસાલાનો બધો કસ શાકમાં આવી જાય. 1 મિનિટ સાંતળી લઈશું આ શાકને અને ત્યારબાદ પાણી ઉમેરીશું. તો આ મારું 1 કપ મેઝરમેન્ટનું ગ્લાસ છે, તો 1 કપ ઉમેર્યું છે અને ગેસની ફ્લેમને હાઈ કરીશું અને થોડો મસાલો મેં આ રીતે સાઈડ પર કાઢી રાખ્યો હતો એ ઉમેરી દીધો. હવે જુઓ, પાણી ઉકળવા માંડે ને એટલે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની અને કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 3 વિસલ થાય એટલું કૂક કરી લઈશું. 3 વિસલ થઈ ગઈ છે અને વરાળ પણ બેસી ગઈ છે, તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. જુઓ, કેટલો સરસ કલર પણ આવ્યો અને એટલી સરસ સુગંધ આવે છે મારા ઘરમાં કે ના પૂછો વાત. તો થોડી કોથમીર ઉમેરી છે અને હવે સર્વિંગ કરીશું. તો આ થયું આપણું ચટપટા સ્વાદવાળું તુવેરના દાણા ઉમેરેલું રવૈયાનું સરસ મજાનું શાક, કે જેને તમે ખીચડી સાથે પણ ખાઈ શકો, રોટલા, જુવારના રોટલા કે બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો, ભાખરી કે પરાઠા જોડે પણ ખાઈ શકો. ઉપરથી થોડી ચોપ કરેલી કોથમીર અને બારીક કટ કરેલું લીલું લસણ ઉમેર્યું છે. અને એકવાર જો તમે આ શાક બનાવશો ને તો વારે વારે બનાવશો, એટલું સરસ લાગે છે સ્વાદમાં. જુઓ, કેટલું સરસ દેખાય છે. અને ઝીણા ઝીણા બટાકા હોય ને તો બાળકોને આ રીતે કાંટા ચમચીથી ખાવાની પણ મજા આવી જશે અને બાળકો પણ જે શાક નહીં ખાતા હોય ને એ પણ હોંશે હોંશે ખાશે. તો આવજો.